શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી શક્તિપીઠ આવનારા સમયમાં દેશનું સૌથી મોટું શક્તિપીઠ બનવા જઈ રહ્યું છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી દ્વારા જણાવવામાં આવ્યું છે કે લગભગ સો કરોડના ખર્ચે પાંચ કિલોમીટર લાંબા અંતરિયાળ પહાડી વિસ્તારમાં બાયપાસ રોડનું કામ ચાલી રહ્યું છે. સો કરોડના ખર્ચે પાંચ કિલોમીટર લાંબા અને બે મોટા પુલથી એંસી ટકા ટ્રાફિક અંબાજી સિટીનું ઘટશે.
રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગનો અંબાજી બાયપાસ એ ખૂબ જ અતિ મહત્ત્વનો પ્રોજેક્ટ છે. અત્યારે હાલમાં જોઈએ તો જે મંદિર અંબાજીથી પસાર થવા માટેનો એક જ રસ્તો છે, જે મંદિર આગળથી પસાર થાય છે, જ્યાં ભારે વાહનો અને એ બધા પસાર થાય છે. અંબાજી બાયપાસ બનશે એટલે જે ભારે વાહનો છે એ બાયપાસ ઉપરથી પસાર થશે અને લોકોને ટ્રાફિકની આ સમસ્યામાંથી મુક્તિ મળશે. અંબાજી અંબાજી બાયપાસ એ અંદાજે સો કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે અને જેનું પચાસ ટકા જેટલું કામગીરી પૂર્ણ થઈ ગઈ છે.
અંદાજ અંદાજે કેટલા ખર્ચનો આજે બાયપાસ?
આગામી ટૂંક સમયમાં આ પ્રોજેક્ટ પૂર્ણ થનાર છે.
કેટલા કિલોમીટરનો રસ્તો બાયપાસ?
અંબાજી બાયપાસ એ પાંચ કિલોમીટરનો બાયપાસ રસ્તો છે, જે બનવાથી ગામના લોકોને, અહીંયા આવતા યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, બધા દરેકને એનો લાભ થશે.
રાજસ્થાન જોડતો બી માર્ગ બાયપાસનું મહત્વપૂર્ણ રહેશે, શું કહેશો?
જે અંબા રાજસ્થાનથી આવતું ટ્રાફિક ને જે હિંમતનગરથી જે ટ્રાફિક આવે છે, જેને સીધું અંબાજીમાં ના આવવાનું હોય અને રાજસ્થાનને જવું છે તો સીધા બાયપાસ ઉપરથી એ પસાર થશે, જેમને અંબાજીમાં અંદર નહીં આવવું પડે અને ટ્રાફિકની સમસ્યાનો સામનો નહીં કરવો પડે.